Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ.
કેશોદ નગરપાલિકાએ PGVCLનું છેલ્લા 8 વર્ષનું ચડત વીજ બિલનું લેણું સંપૂર્ણ ચૂકતે કર્યું. નગરપાલિકા દ્વારા 2015થી PGVCL વીજ કંપનીને સગવડતા મુજબ વીજ બિલની બાકી રહેતી રકમ ચૂકવવામાં આવતી હતી. PGVCL દ્વારા 25 જેટલા પાણીના કનેક્શન માટે અગાઉના વર્ષોથી બાકી લેણાનું વ્યાજ અને છેલ્લા વર્ષોની વીજ બિલની રકમની ઉઘરાણી કરવામાં આવતી હતી. નગરપાલિકાના નવા પ્રમુખની વરણી થતાં PGVCL અને નગરપાલિકા વચ્ચે સમજૂતી થતાં 1 કરોડ 98 લાખ જેવી રકમ નગરપાલિકાઓ ભરપાઈ કરી. પેમેન્ટનો ચેક આપતી વખતે ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ચીફ ઓફિસર એમ એમ વાઘેલા, PGVCL કાર્યપાલક સોની, ડેપ્યુટી ઇજનેર જે કે કાત્રિયા સહિતનાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, કેશોદ.
હું મુકેશ એમ વાઘેલા, કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસર. કેશોદ નગરપાલિકાના આશરે 25 જેટલા વીજ કનેક્શનોના 2015ના વર્ષથી જે બાકી લેણા હતા, જે આશરે 1 કરોડ 98 લાખ જેટલી માતબર રકમ બાકી હતી. અમારા પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ નાણાકીય આયોજન કરીને નગરપાલિકાએ આજરોજ PGVCL સાથે સંકલન સાધી અને કોઈપણ જાતના વાદ વિવાદ વગર સુમેળભર્યા વાતાવરણમાં આજરોજ નગરપાલિકાએ PGVCLને 1 કરોડ 98 લાખ જેટલી જે બાકી રકમ હતી, જે વર્ષોથી ખેંચાતી આવતી હતી, તે ડીપીસીની રકમ સાથે નગરપાલિકાએ તેનું જે સરકારી દેવું હતું PGVCLનું, તે આજરોજ નગરપાલિકાએ ભરપાઈ કર્યું છે. અને વધુમાં આપ જણાવવાનું કે કેશોદ નગરપાલિકાનું હાલ કોઈ પણ સરકારી લેણું બાકી નથી અને અમારા જે નવનિયુક્ત પ્રમુખ શ્રી છે એમના જે સહયોગ મળ્યો આ બાબતે કે સરકારી લેણા જે બાકી છે એને આપણે પ્રાથમિકતા આપીએ અને સરકારી લેણા કોઈ પણ બાકી ન રહે, તેમની જે માર્ગદર્શન હતું આ બાબતનું, તે અમે સૌએ સાથે મળીને આજરોજ PGVCLના જે કંઈ બાકી લેણા હતા એ આજ અમે ચૂકવી દીધેલા છે.
નમસ્કાર, મારું નામ હિતેશ સોની. હું PGVCL Keshod વિભાગમાં કાર્યપાલક ઇજનેર તરીકે કાર્યરત છું. આજરોજ NAGAR PALIKA KESHOD દ્વારા વોટરવર્ક્સના 25 જેટલા કનેક્શનોની જે રકમ ખેંચાતી આવતી હતી લાંબા સમયથી, એમનો એક નગરપાલિકા અને PGVCLની ટીમના સંકલનથી એક જ શોટમાં, વન શોટમાં ચૂકવણું કરી દેવામાં આવેલ છે. સ્થાનિકના ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, નગરપાલિકા ચીફ ઓફિસરશ્રી, એમની એકાઉન્ટ ટીમ, એ તમામનો PGVCL વતી હું આભાર માનું છું. અને આને કારણે અમારી જે આગળની શહેરી વિકાસની જે કંઈ યોજનાઓ આવી રહી છે એને માટે નોડ્યુ આપવા માટેનું સહેલું પડશે અને કેશોદ શહેરનો વિકાસ ખૂબ સારો થઈ શકશે.
ધારાસભ્યએ જે આપને કીધું કે ભાઈ, અમને શું કન્સેશન આપશો, ત્યારે એ બાબતે કહીએ કે કુલ કેટલી રકમ હતી અને એમાં કંઈ કન્સેશન આપેલું છે કે કેમ?
એકચ્યુઅલી ડિલે પેમેન્ટ ચાર્જ કહેવામાં આવે છે, પણ એમના જે એક બે કનેક્શનો રદ કરવા જેવા પાત્ર હતા એમણે રદ કરાવી દીધેલા અગાઉ. એમનું કોર્ટ દ્વારા સમાધાન કરીને જે મતલબ વ્યાજ માફી થઈ શકશે એટલું અમે કરવા માટે એ પણ અમે સંકલન કરેલું અને એમના નોન યુઝ કનેક્શનોને માટે એ પણ કરેલું છે. ઓલમોસ્ટ 4 લાખ રૂપિયા જેવી વ્યાજ માફી પણ થઈ છે એમાં.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.